ફાડા લાપસી બનાવવા માટે પ્રેશર કુકરમાં અડધો કપ ઘી ગરમ કરી તેમાં એક કપ ઘઉંના ફાડા ઉમેરી ધીમી આંચ પર સાતથી આઠ મિનિટ માટે શેકી લેવા. ફાડાનું ટેક્સચર બદલાય અને તે થોડા ફૂલે ત્યાં સુધી તાવેથા વડે સતત હલાવતા રહેવું. આ સ્ટેજ ઉપર તેમાં સમારેલા કાજુ, બદામની કતરણ અને કિશમિશ ઉમેરી મિક્સ કરી તેને પણ એક મિનિટ માટે શેકી લઈશું. પ્રેશર કૂકરમાં ફાડા લાપસી બનાવવામાં ત્રીસથી પાંત્રીસ મિનિટ જેટલો સમય લાગે છે. મેં ત્રણ કપ પાણી લઈ તેને ગરમ કરવા માટે મૂક્યું હતું. શેકેલા ફાડામાં આ પાણી થોડું થોડું કરીને ઉમેરતા જવું અને મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી ચારથી પાંચ વિસલ થાય ત્યાં સુધી તેને ધીમી આંચ પર પ્રેશર કૂક કરીશું. પાણી હંમેશા ગરમ કરીને જ ઉમેરવું, નહીંતર ફાડા લાપસી પ્રમાણમાં ચીકણી બનશે. કુકરનું પ્રેશર રિલીઝ થાય પછી ચેક કરીએ તો ફાડા સરસ બફાઈ ગયા છે. તેને એક મોટી કડાઈમાં કાઢી તેમાં દોઢ કપ ખાંડ ઉમેરીશું અને ખાંડ ઓગળે અને તેનું પાણી બળે ત્યાં સુધી ધીમી આંચ પર તાવેથા વડે સતત હલાવતા રહીશું. એંસી ટકા જેટલું ખાંડનું પાણી બળી જાય પછી તેમાં બે ચમચી જેટલું ઘી, ફ્લેવર માટે એક ચમચી ઇલાયચી અને જાયફળનો પાવડર અને થોડી ખસખસ ઉમેરી લાપસીમાંથી ઘી છૂટું પડે પછી ગેસ બંધ કરી ગરમા ગરમ લાપસીને સર્વિંગ બાઉલમાં સર્વ કરી બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું.